હેલો ગાઈસ, મારા મિની બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ કે ટ્રેન આવી ગઈ ને ટ્રેનમાં બધા ગાયકા બે ગયા ને એક આપણો ભાઈબંધ માવો બનાવતો, તમે જોઈ શકો છો ને. માવો બાવો બનાવીને ટ્રેનમાં ફૂલે ફૂલ ભીડ હતી. તમને ખબર હશે કે આપણે લોકલમાં જઈશું. આખો વીડિયો ચાલો જોઈ લ્યો.
चलो रे देखेंगे चिश्ती बहार, मेरे ख्वाजा से मिलने की रुत आई। चलो रे देखेंगे चिश्ती बहार में।
બધે બધાનો મેં સીન લીધો ને તમને હાલો લોકલનું ટ્રાફિક દેખાડું, કેમ કે ફૂલે ફૂલ ટ્રાફિક હતી. માન માન જગા મળીને એનું જગાનું તો કોઈ વાત જ ના આવે, એટલું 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 ટ્રાફિક હતું. એટલે તમે લોકલમાં કોઈ સફર કરતા નહીં, કેમ કે મારો ભાઈબંધ જો ગરમીનો ફૂલે ફૂલ થાકી ગયો હતો. એનો વીડિયો મેં પાછો નાખ્યો, કેમ કે એનો હતો નહીં, એટલે એનો વીડિયો નાખો મારે ફરજિયાત હતો. એ કેમ બોલતો હતો એવી રીતના જોવાતું. અને એક એક નાનો એવો સબસ્ક્રાઈબર હતો, હેન્ડ્સફ્રી ભરાવીને ગીત સાંભળતો હતો. અને ફાઇનલી અમે એવડી મજા આવતી હતી ને કે એનું કોઈ ઘટે જ નહીં. ને પછી પૂગી ગયા સીધા અજમેર શરીફ. એટલે નવા વીડિયો સાથે મળું. બોલે તો લાઈક કરો.